Ahmedabad ના સારંગપુર ખાતે ગુજરાત Congress દ્વારા દલિત સ્વાધિકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિધાનસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે દલિતોને રીઝવવા માટે પ્રદેશ Congress તરફથી અન્ય પક્ષોની જેમ વધુ એક દલિત વોટ બેંકને કબજે કરવા વધુ એક પાસું ફેંકવામાં આવ્યું છે.
જય ભીમ, જય ભીમ.
રાજ્યમાં એક તરફ જ્યારે દલિતો પર થયેલા અત્યાચારનો મુદ્દો ગરમ છે, ત્યારે પ્રદેશ Congress પણ દલિત વોટ બેંકને પોતાની તરફ આકર્ષવા અવનવા આંદોલન અને સંમેલનો યોજી રહ્યું છે. Ahmedabad ના સારંગપુર વિસ્તાર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પ્રદેશ Congress દ્વારા દલિત સ્વાધિકાર આંદોલન કરવામાં આવ્યું હતું. આંદોલનમાં ગુજરાતમાં થયેલા દલિતો પર થયેલા અત્યાચારનો મુદ્દો પણ ઉછાળ્યો અને રાજ્ય સરકાર તેમજ ભારતીય જનતા પાર્ટી પર કોંગ્રેસના નેતાઓ દ્વારા આકરા શાબ્દિક પ્રહાર કરવામાં આવ્યા હતા.
જે સમાજને તંદુરસ્ત રાખવા માટે બાકીનો સમાજ દુખી થાય, ગટરમાં ઉતરે, ગોગરામણથી મરી જાય, એ સમાજને આની પડી નથી કે આ શેના માટે, આ કોઈ પગાર માટે આ ધંધો કરે છે? મિલિટરીમાં એક માણસ શહીદ થાય છે, પગાર માટે થોડો શહીદ થાય છે. સફાઈ કર્મચારી કોઈનું મેલું ઉપાડે, ગટરમાં ઉતરે, સાફ કરે, રોડ ઉપર વહેલા ઉઠીને સાફ કરે, ખાલી પગાર ન હોય. બાકીના સમાજને તંદુરસ્ત રાખવા માટે બીમાર બને છે આ સમાજ.
દલિતોને એમના અધિકાર મળે એ માટે આ દલિત સ્વાધિકાર આંદોલન શરૂ કરવામાં આજથી 2 ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીના જન્મદિવસે શરૂ કરવામાં આવ્યું છે. આવનારા સતત એક વર્ષ સુધી ગુજરાતમાં જુદા જુદા રેલીઓ, સભા, સરઘસ, ધરણા અને અનેક કાર્યક્રમો આપવામાં આવશે, જેમાં દલિતો પર થયેલા અત્યાચાર, જુલમ અને જે પ્રકારનો વર્તાવ છે અને બંધારણ પ્રમાણે જે અધિકારો દલિત ભાઈઓને મળવા જોઈએ એ સ્વાધિકાર માટેની આ આંદોલનની અમારી લડાઈ છે.
જેમ જેમ વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ રાજ્યમાં ચૂંટણીના માહોલમાં પણ ગરમાવો આવી રહ્યો છે. પાટીદાર આંદોલન બાદ રાજ્યમાં ધીમે ધીમે દલિત આંદોલન પણ ચાલી રહ્યું છે, ત્યારે પ્રદેશ કોંગ્રેસે 2017માં કોઈપણ ભોગે સત્તામાં વાપસી માટે દલિત વોટ બેંકને રીઝવવા માટે આંદોલનનું આયોજન કર્યું છે. હવે જોવાનું એ રહ્યું કે દલિત સ્વાધિકાર આંદોલન દ્વારા દલિતોને પોતાની તરફ આકર્ષવામાં Congress કેટલું સફળ થાય છે. કેમેરામેન કનુ ભરવાડ સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.